બનાસકાંઠાના ધાનેરાની વિદ્યાર્થીનીઓએ રક્ષાબંધન પૂર્વે દેશની સરહદ પર ફરજ બજાવનાર જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનનો પર્વ મનાવ્યો. ધાનેરાની સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની એકસો વીસ વિદ્યાર્થીનીઓ ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર પર પહોંચી. અહીં તેમણે બીએસએફના જવાનોને રાખડી બાંધી. જવાનોને તિલક કર્યા બાદ રાખડી બાંધી અને મોં મીઠું કરાવ્યું. સામાન્ય રીતે બીએસએફના જવાનો પોતાની બહેનો સાથે રક્ષાબંધનનો પર્વ ઉજવી શકતા નથી, પણ વિદ્યાર્થીનીઓના હસ્તે રાખડી બંધાવતા સમયે જવાનોમાં હરખ જોવા મળ્યો.
અમને જોઈને તેમનો પણ ઉત્સાહ ખૂબ જ વધી ગયો છે, કારણ કે તેમની બહેનો તેમને રાખી બાંધવા માટે આવી શકતી નથી, ત્યારે અમે તેમની નાની બહેનો બનીને તેમને રાખી બાંધી છે. તેથી અમને પણ ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે અમે દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધી છે.
નડાબેટ ખાતે આવેલા અમારા વીર જવાનો રક્ષા રક્ષા કરી રહેલા, તેમને રક્ષાની રાખડી બાંધવા માટે અમે બધી જ બહેનો અહીં આવ્યા છીએ. તેમને રક્ષાની રાખી રાખડી બાંધીને અમને ખૂબ જ આનંદ થયો.
સો જેટલી દીકરીઓ અહીં અમારી સાથે છે અને આજે નડાબેટ મુકામે અહીં બોર્ડર ઉપર સૈનિકોને રક્ષા બાંધીને રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો છે. ખૂબ આનંદ થયો છે.